શ્રીમદ ભાગવત 8મો સ્કંધ 18મો અધ્યાય. વામન ભગવાનનું પ્રાગટ્ય અને બલિરાજાની યજ્ઞશાળામાં પધારવું. શ્રી શુકયુવાચ ઇત્થં વિરિંચ સ્તુતકર્મ વીર્ય પ્રાદુર્બભૂવામૃતભૂરદિત્યામ ચતુર્ભુજઃ શંખગદાબ્જચક્રઃ પિશંગવાસાનલિનાયતે ક્ષણઃ. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, જ્યારે બ્રહ્માજીએ ભગવાનની શક્તિ અને લીલાની સ્તુતિ કરી ત્યારે જન્મ મૃત્યુ રહિત ભગવાન અદિતિની સમક્ષ પ્રગટ થયા. ચાર ભુજામાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા, કમળ જેવા કોમળ અને વિશાળ નેત્ર, પીળું પીતાંબર શરીર ઉપર શોભે છે. શ્યામ વર્ણનું શરીર છે. મકરાકાર કુંડળોના તેજથી મુખકમળની શોભા અધિક ઉલ્લાસ પામતી હતી. વક્ષ સ્થળ ઉપર શ્રીવત્સનું ચિહ્ન, હાથમાં કંકણ, ભુજાઓમાં બાજુબંધ, મસ્તક ઉપર મુગટ, કેળમાં કંદોરાની ઘૂઘરીઓ, ચરણોમાં સુંદર નૂપુર ચમકતા હતા. ભગવાને ગળામાં પોતાની સ્વરૂપભૂત વનમાળા ધારણ કરી હતી અને તેની ચારે બાજુએ ભમરાઓ ગુંજરાવ કરતા હતા. તેના કંઠમાં કૌસ્તુભમણિ શોભતો હતો. ભગવાનની શરીર ક્રાંતિથી પ્રજાપતિ કશ્યપજીના સદનનો અંધકાર નાશ પામી ગયો. એ સમયે દિશાઓ સ્વચ્છ બની ગઈ. નદીઓ અને સરોવરના જળ છે એ સ્વચ્છ થઈ ગયા. પ્રજાપતિઓના હૃદયમાં આનંદનું પૂર ઉમટ્યું અને બધી ઋતુઓ એકી સાથે પોતપોતાના ગુણો પ્રગટ કરવા લાગી છે. અંતરિક્ષ, પૃથ્વી તથા દેવો, ગાયો, બ્રાહ્મણો અને પર્વતો સૌના હૃદયમાં હર્ષ વ્યાપી ગયો છે. પરીક્ષિત, જે સમયે ભગવાનનો પ્રાદુર્ભાવ થયો એ સમયે ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં હતો. ભાદરવા પક્ષની શુક્લ પક્ષની બારસ અભિજીત મુહૂર્તમાં ભગવાનનું પ્રાગટ્ય થયું. બધાય ગ્રહો ભગવાનના જન્મને મંગલમય સૂચવતા હતા. જે તિથિએ ભગવાનનો જન્મ થયો હતો એને વિજયા દ્વાદશી કહેવાય છે.
અને તેમના જન્મ સમયે સૂર્ય આકાશના મધ્ય ભાગે રહેલો હતો. બપોરે મધ્યાહન સમયે ભગવાનનો જન્મ થયો. ભગવાનના અવતાર સમયે શંખ, ચક્ર, ઢોલ, ડફ, મૃદંગ વગેરે વાદ્યો વાગવા લાગ્યા છે. વિભિન્ન વાદ્યો અને શરણાઈનો ઉદ્ઘોષ થવા લાગ્યો છે. અપસરાઓ પ્રસન્નચિત્તે નાચવા લાગી છે. ગંધર્વો ગાન કરવા લાગ્યા છે. મુનિઓ, દેવો, મનુઓ, પિતૃઓ અને અગ્નિ સ્તુતિ કરવા લાગ્યા છે. સિદ્ધો, વિદ્યાધરો, કિંપુરુષો, કિન્નરો, ચારણ, યક્ષો, રાક્ષસો, પક્ષી પ્રમુખ, નાગ, દેવોના અનુચરો બધા નાચવા ગાવા લાગ્યા છે અને વારંવાર પ્રશસ્તિ કરવા લાગ્યા છે. અને એ બધાએ અદિતિના આશ્રમને પુષ્પવૃષ્ટિથી ભરી દીધો છે. જ્યારે અદિતિએ પોતાના ગર્ભથી પ્રગટેલા પરમ પુરુષ પરમાત્માને જોયા ને ત્યારે અત્યંત આશ્ચર્ય મુગ્ધ થઈ ગયા અને એને પરમ આનંદ થયો છે. પ્રજાપતિ કશ્યપજી પણ ભગવાનને પોતાની યોગમાયાથી શરીર ધારણ કરેલા જોઈ વિસ્મય પામ્યા છે અને ઉદ્ગાર કાઢી ઉઠ્યા છે, જય હો, જય હો. ભગવાન તો સ્વયં અવ્યક્ત અને ચિત્ત સ્વરૂપ છે. એણે પરમ ક્રાંતિમય આભૂષણો અને આયુધોથી યુક્ત શરીર ધારણ કર્યું. એ શરીરમાંથી જ કશ્યપજી અને અદિતિના દેખતા જ વામન બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી લીધું. અને બરાબર એવી જ રીતે કે જેમ નટ હોય એ પોતાનો વેશ બદલી લે એવું કેમ ન બને, એવી રીતે ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યું. બોલીએ શ્રી વામન ભગવાન કી જય. ભગવાનને વામન બ્રહ્મચારીના રૂપમાં જોઈ મહર્ષિઓ અત્યંત આનંદિત થયા છે. એ બધાએ કશ્યપ પ્રજાપતિને આગળ કરી અને એના જાત કર્મ વગેરે સંસ્કાર કરાવ્યા છે. એનો ઉપનયન સંસ્કાર થયો ત્યારે ગાયત્રીના અધિષ્ઠાતા સ્વયં સૂર્યદેવે એને ગાયત્રીનો ઉપદેશ કર્યો છે. દેવોના ગુરુ બૃહસ્પતિએ યજ્ઞોપવિત બ્રહ્મસૂત્ર આપ્યું અને કશ્યપજીએ મેખલા આપી. ભૂદેવીએ કૃષ્ણ મૃગચર્મ આપ્યું છે.
વનસ્પતિઓના અધિપતિ ચંડદેવે દંડ આપ્યો. માતા અદિતિએ કૌપીન એટલે કે લંગોટી આપી અને કટિવસ્ત્ર તથા આકાશના અભિમાની દેવે વામન વેશધારી ભગવાનને છત્ર આપ્યું. મહારાજ પરીક્ષિત, અવિનાશી શ્રી પ્રભુને બ્રહ્માજીએ કમંડલ આપ્યું, સપ્તર્ષિઓએ કુશ આપ્યું, સરસ્વતીજીએ રુદ્રાક્ષની માળા અર્પણ કરી. આ રીતે વામન ભગવાનનો ઉપનયન સંસ્કાર થયો. ત્યારે યક્ષોના રાજા કુબેર એને ભિક્ષાપાત્ર આપે છે અને સતી શિરોમણી જગજનની સ્વયં ભગવતી ઉમાએ ભિક્ષા આપી. આ પ્રમાણે બધાએ જ્યારે બટુક વેશધારી ભગવાનનું સન્માન કર્યું, તેઓ બ્રહ્મર્ષિઓથી પરિપૂર્ણ સભામાં પોતાના બ્રહ્મતેજને કારણે અત્યંત શોભવા લાગ્યા છે. એ પછી ભગવાને સ્થાપના કરેલા અને પ્રજ્વલિત કરેલા અગ્નિનું કુશથી પરિસમૂહન અને પરિસ્તરણ કરીને પૂજન કર્યું અને સમિધોથી હવન કર્યો. પરીક્ષિત, એ સમયે ભગવાને સાંભળ્યું કે સર્વ પ્રકારની સામગ્રીઓથી સંપન્ન યશસ્વી બલિ ભૃગુવંશી બ્રાહ્મણોના આદેશ અનુસાર ઘણા બધાએ અશ્વમેઘ યજ્ઞ કરે છે. ત્યારે તેમણે ત્યાં જવા માટે પ્રયાણ કર્યું. ભગવાન તો સમસ્ત શક્તિઓથી યુક્ત છે. એના પ્રયાણ સમયે એના ભારથી પૃથ્વી ડગલે ને પગલે નમવા લાગી છે. નર્મદા નદીના ઉત્તર તટે ભૃગુ કચ્છ નામે અત્યારે સુંદર સ્થાન છે, ત્યાં બલિ યજ્ઞ કરે છે. ત્યાં જ બલિના ભૃગુવંશી ઋત્વિજો શ્રેષ્ઠ યજ્ઞનું અનુષ્ઠાન કરતા હતા. એ બધાએ દૂરથી જ ભગવાન વામનને જોયા છે. એને એવું લાગ્યું કે જાણે સાક્ષાત સૂર્યદેવનો ઉદય થયો છે. આટલું બધું તેજ! વામન ભગવાનના તેજથી ઋત્વિજો, યજમાનો, સભાજનો બધાય નિસ્તેજ થઈ ગયા. પોતાનું જે તેજ હતું એ ઝાંખું થઈ ગયું. બધા વિચારે છે, ક્યાંક યજ્ઞનું દર્શન કરવા માટે સૂર્ય, અગ્નિ કે સનતકુમારો તો નથી આવ્યા ને? ભૃગુપુત્ર શુક્રાચાર્ય વગેરે પોતાના શિષ્યો સહિત આ પ્રમાણે અનેક કલ્પનાઓ કરતા હતા. એ સમયે હાથમાં દંડ, છત્ર અને જળ ભરેલું કમંડળ ધારણ કરીને ભગવાન શ્રી વામને અશ્વમેઘ યજ્ઞના મંડપમાં પ્રવેશ કર્યો.
કમર ઉપર મુંજ મેખલા, ગળામાં જનોઈ ધારણ કરેલી, એની બગલમાં મૃગચર્મ, મસ્તક ઉપર જટા. આ પ્રમાણે બ્રાહ્મણના વામન વંશ બ્રાહ્મણ વેશમાં પોતાની માયાથી બટુક બ્રહ્મચારી બનેલા ભગવાને બલિના યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો. ત્યારે તેમને જોઈને ભૃગુવંશી બ્રાહ્મણો પોતપોતાના શિષ્યો સહિત પોતાના તેજથી પ્રભાવિત, એટલે તેમના તેજથી પ્રભાવિત અને નિસ્તેજ થઈ ગયા. અગ્નિદેવ સહિત એ બધાય ઊભા થઈ ગયા અને વામન ભગવાનનો સત્કાર કર્યો છે. ભગવાનના બધા અંગો એના સ્વરૂપ પ્રમાણે નાના નાના અને મનોહર દર્શનીય હતા. એને જોઈને બલિ ખૂબ આનંદ પામે છે અને તેમણે ભગવાન વામનને એક ઉત્તમ આસન આપ્યું છે. પછી સ્વાગત વચનોથી અભિનંદન કરી એના ચરણ કમળ પખાળે છે અને નિસંગ મહાપુરુષોને પણ અત્યંત મનોહર લાગતા એ ભગવાન વામનની પૂજા કરી છે. ભગવાનનું પાદ પ્રક્ષાલન પરમ મંગલકારી છે. એનાથી જીવોના તમામ પાપ બળીને ભસ્મ થઈ જાય છે, દુઃખ બધાય ધોવાઈ જાય છે. સ્વયં દેવાધિદેવ ચંદ્રમૌલી ભગવાન શ્રી શંકરે તીર્થરૂપી જળ અત્યંત ભક્તિભાવપૂર્વક પોતાના મસ્તક ઉપર ધારણ કર્યું છે. એ જ ચરણામૃત જે ધર્મ મર્મને જ્ઞાતા, ધર્મ મર્મના જ્ઞાતા રાજા બલિને પ્રાપ્ત થયું ત્યારે અત્યંત પ્રેમથી ચરણામૃત પોતાના મસ્તક ઉપર મૂક્યું છે. ભગવાનના પગ ધોયા એ ચરણામૃત, એ ભગવાનના ચરણમાંથી ગંગાજી નીકળી છે, એ બલિને પ્રાપ્ત થયું. બલિ કહે છે, સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવામતે બ્રહ્મર્ષીણામ તપ સાક્ષાન મન્યે ત્વાર્યવપુર્ધરમ. આપનું સ્વાગત છે, હું તમને નમસ્કાર કરું છું, આજ્ઞા આપો, આપની શું સેવા કરું? એવું લાગે છે કે મોટા મોટા બ્રહ્મર્ષિઓની તપશ્ચર્યા સ્વયં મૂર્તિમંત થઈને મારી સમક્ષ ઉપસ્થિત થઈ ગઈ છે.
આજે આપ મારા યજ્ઞમાં પધાર્યા એટલે મારા પિતૃઓ તૃપ્ત થઈ ગયા. આજ મારું કુળ પવિત્ર થઈ ગયું. આજ મારો યજ્ઞ સફળ થઈ ગયો. હે બ્રહ્મન, આપના ચરણ પખાળવાથી મારા બધાય પાપ ધોવાઈ ગયા છે અને વિધિપૂર્વક યજ્ઞ કરવાથી, અગ્નિમાં આહુતિ આપવાથી જે ફળ મળે ને એ અનાયાસે મને મળી ગયું છે. આપના નાના નાના ચરણથી અને એના પ્રક્ષાલનથી પૃથ્વી પવિત્ર થઈ ગઈ છે. હે બ્રાહ્મણ કુમાર, એવું જણાય છે કે આપ કશું ઈચ્છી રહ્યા છો. હે પરમ પૂજ્ય બટુકજી, જે કાંઈ આપ ઈચ્છતા હોય ને, ગાય, સુવર્ણ સામગ્રી, સમૃદ્ધ ભવન, પવિત્ર અન્ન, પેય, પ્રવાહી, લગ્ન અર્થે બ્રાહ્મણ કન્યા, સમૃદ્ધ ગામ, ઘોડા, હાથી, રથ, એ બધુંય આપ મારી પાસેથી માગી લ્યો. અવશ્ય એ બધુંય હું આપને આપીશ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે બલિર્વામન સંવાદે અષ્ટાદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.